સમક્ષ એ સ્ટોરી જેનાથી માણસ બગડી પણ શકે છે અને જેનાથી માણસ બદલી પણ શકે છે. સરસ મજાની સ્ટોરી છે. સંગત એક એવી વસ્તુ છે, સંગત એક એવી વસ્તુ છે કે જે માણસને ખાડામાંથી બહાર પણ લાવી શકે અને કોઈ પણ સમયે કોઈ ખાડામાં પહોંચાડી પણ શકે છે. ખ્યાલ આવી ગયો? એક સમયની વાત છે, એક વ્યક્તિ જે ફોટોગ્રાફર, ફોટોગ્રાફરનું કામ એ હતું ભાઈ નવી નવી બધી વસ્તુઓના ફોટા પાડવા અને એ ફોટા પાડીને પછી શેર કરવા. પ્રાકૃતિક સૌંદર્ય હોય કે કોઈ પણ સમયે કઈ બનેલી ઘટના હોય, એમાં સૌથી વધારે તે છે ને પ્રાકૃતિક સૌંદર્યની અંદર વધારે રચતો હતો. એક સમયે એને બેઠા બેઠા વિચાર આવ્યો કે મારે એવા શાંત વ્યક્તિનો ફોટો પાડવો છે કે જે એકદમ શાંત હોય, બોલવાનું કહીએ ત્યારે પણ તે બોલે, આવા વ્યક્તિનો મારે ફોટો પાડવો છે. ત્યારે એવા સમયે કહે ને કે તે ઘણા લોકો સુધી ગયો, ઘણી જગ્યાએ ફર્યો, કેટલા લોકોને મળ્યો, પણ શાંત વ્યક્તિને દેખાતો નથી. આવા સમયે વિદ્યાર્થી મિત્રો કહે ને કે એક યુનિવર્સિટીની અંદર ગયા, ત્યાં વિદ્યાર્થીઓ ભણતા હતા અને ભણતા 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 કહે ને કે એક વ્યક્તિ શાંત ચિત્તે ભણતો હતો, બેઠો બેઠો લખતો હતો. અને એવા સમયે વિદ્યાર્થી મિત્રો આ જે શાંત ચિત્તે બેઠેલો વ્યક્તિ હતો ને એના વિશે એને પૂછ્યું, આસપાસના બધા મિત્રોને પૂછ્યું કે આ વ્યક્તિનો કેટલો સ્વભાવ શાંત છે. તો બધા વ્યક્તિ કીધું અમારા ક્લાસમાં સૌથી કોઈ શાંતમાં શાંત છોકરો હોય અથવા સૌથી વધારે ડાહ્યો કોઈ છોકરો હોય ને તો તમે જે નક્કી કરો છો ને, તમે જે નું નામ આપો છો ને તે વ્યક્તિ છે સૌથી શાંત. અને તે વ્યક્તિને કહીને કે પ્રાકૃતિક સૌંદર્ય અંદર લઈ જાય અને એક સરસ મજાનો ફોટો પાડીને ફ્રેમ બનાવીને પોતાના કેમેરાની અંદર કાયમ માટે તેને સ્ટોર કરે છે. થોડાક સમય વીતી જાય વિદ્યાર્થી મિત્રો, થોડાક સમય એટલે વર્ષો વીતી જાય, દસક વર્ષ વીતી જાય ને પછી પાછો એને ફરીથી ફોટોગ્રાફરને વિચાર આવે કે હવે ચાલ એ કે પાછો આ વખતે એ કે દસ વર્ષ પહેલા મેં એ કે એવા વ્યક્તિનો ફોટો પાડ્યો જે સૌથી શાંત હોય, એકદમ શાંત હતો અને ફોટો મારી પાસે પડેલો પણ ચાલે. અને જ્યારે આજે મારે એવો વ્યક્તિનો ફોટો પાડવાનો છે જે સૌથી ક્રૂર હોય, બધા લોકો પણ એનાથી ડરતા હોય કે એને તમે મળવું રહેવા દો અથવા એની પાસે જવું રહેવા દો, આવા લોકોનો મારે ફોટો પાડવાનો. તો એને વિચાર્યું કે આવા લોકો મને મળશે ક્યાં? સ્કૂલ કોલેજમાં નહીં, ત્યાં તો આવા લોકો ન મળે, તો ક્યાં જવું? તો ભાઈ જે જગ્યાએ જેલ હોય, પોલીસ સ્ટેશન હોય, ત્યાં જઈને હું જઈશ ને આવા લોકોને બંદી બનાવેલા હશે, આવા લોકોને જેલમાં પૂરેલા હશે. અને તરત જ કહે ને કે ધીરે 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 કરતા ઘણી બધી જેલના તે પોતે ઘણી બધી જેલમાં જાય છે અને તે જેલની અંદર જઈ ત્યાં એને એવો કેદી મળે, મોટા મોટા વાળ, મોટી મોટી દાઢી, નખ મોટા મોટા અને એકદમ ચિત્રે હાલ, અને એના અમુક કોઈ વ્યક્તિ જોવે ને નાનું બાળક તોય ડરવા લાગે. આવા વ્યક્તિને કેને કેને જવા માટે પરમિશન લીધી, પણ ત્યારે જેલર ના પાડે. પોલીસ સ્ટેશનના જે જેલર હોય છે ધ્યાન રાખવા વાળા, એ ના પાડે કે એની પાસે તમે ફોટો પાડવાનો રહેવા દો, ના હાથનું કંઈક પેલું ઉલટું સુલટું થાય તો તમે મુસીબતમાં મુકાઈ જાઓ. ત્યારે આવા સમયે વિદ્યાર્થી મિત્રો કહે ને કે એણે શું કર્યું વિદ્યાર્થી મિત્રો, તો ભાઈ એણે કાંઈ ન કર્યું.
ડાયરેક્ટ જેલર પાસે જઈ અને પરમિશન લીધી, ભાઈ તમે આ હું ફોટો પાડવા માટે તમને પરમિશન લઉં તો હા પાડજો, બાકી જો ના પાડે વ્યક્તિ, કેદી ના પાડે કે ભાઈ મારે ફોટો નથી પાડવા દેવાનો તો નહીં પાડું, કઈ વાંધો નહીં. તરત પરમિશન લીધી, પરમિશન લીધી એટલે કીધું ભાઈ હા પાડવો છે, કઈ વાંધો નહીં. ત્યારે એ વ્યક્તિ કહીને કે અંદર ગયો, પોલીસ સ્ટેશનની અંદર જેલમાં બેઠો અને પછી પૂછ્યું કે ભાઈ તમે મારે તમારો ફોટો પાડવો છે. તો ઓલા વ્યક્તિ ક્રોધમાં કીધું, મારો ફોટો પાડીને તો શું કરે? એ કે આજથી દસ વર્ષ પહેલા મેં એવા એક વ્યક્તિનો ફોટો પાડ્યો કે જે સૌથી શાંત હતો, તો પછી આજ તો કે આજથી દસ વર્ષ વીતી ગયા પછી આજે હું એવા વ્યક્તિનો ફોટો પાડું છું કે જેમણે સૌથી મને ક્રૂર દેખાતો હોય, તમે ખોટું નહીં લગાડતા, તમે હકીકતમાં મને ક્રૂર લાગો છો. ઓલા વ્યક્તિનો ઘડીક તો મગજ વહી ગયું, હા એ કે હા હું શું જેવો હોય એવું કોઈને કહેવાય નહીં, છતાં પણ આને કીધું. ત્યારે એવા સમયે કહીને કે ઓલો વ્યક્તિ કે કાંઈ વાંધો નહીં, પાડીને ઝડપથી કાંઈ કા તું રફુ સફુ થઈ જાય. પણ એ ફોટો પાડી લીધો. પાડી લીધા પછી ઓલા જે ક્રૂર વ્યક્તિ હતો ને એને કીધું કે ભાઈ એક કામ તો કર, આની પહેલા દસ વર્ષ પહેલા તું શાંત વ્યક્તિનો ફોટો હતો, એ ફોટો મને દેખાય. ત્યારે તે શાંત વ્યક્તિનો એને ફોટો મારી પાસે હું લાવ્યો છું, એમ સરસ મજાનું લેમિનેશન કરીને ત્યાં દેખાડ્યો, આ ફોટો દસ વર્ષ પહેલા મેં કર્યો. ત્યારે તે વ્યક્તિ રોવા લાગ્યો, જે ક્રૂર ચહેરો, જે ક્રૂર વ્યક્તિ હતો ને તે રોવા લાગ્યો. અને પછી એલા જે ફોટોગ્રાફર હતા ને એને પૂછ્યું, તમે શા માટે રડો છો? એણે કીધું કે ભાઈ હું રડું છું એટલા માટે જે દસ વર્ષ પહેલા જે ફોટો પાડ્યો છે ને એ આ બીજો કોઈ નથી, હું છું. વિચાર તો કરો, દસ વર્ષની અંદર તે માણસ કેટલો બદલી ગયો. અત્યારે એવા સમયે એને કીધું કે ભાઈ તો આ તું એકદમ એકદમ શાંત હતો અને આજે એકદમ ક્રૂર, તારાથી લોકો પણ બીવે છે, આવું તારું બિહેવિયર કેમ થઈ ગયું? ત્યારે એને કીધું મારી સંગત છે ને, એક તમે ફોટો પાડીને ગયા પછી કોલેજ કાળની અંદર મારી સંગત બગડી ગઈ. મારા મિત્રો છે ને એ બધા ડ્રિંકિંગ કરવા વાળા મિત્રો મેળા, મારા મિત્રો છે ને એ બધા સિગારેટ પીવા વાળા મેળા, મારા મિત્રો બધા સીન સપાટા કરવા વાળા મેળા, અને એના કારણે આજે મારા મિત્રો ઘણા મૃત્યુ પામી ગયા, કોઈ પણ અડફેટમાં આવીને, કોઈ અઘટિત ઘટનાઓમાં મૃત્યુ પામી ગયા. અને આજે હું છે ને લૂંટફાટ ચોરી કરવામાં સૌથી મોટા મોટો ડાકુ અને ગુંડો બની ગયો. મારી જે સંગત છે ને એ જ માણસને બગાડે છે, બગાડે છે ને બગાડે છે. હોસ્ટેલમાં આપણને મમ્મી પપ્પા વાલી મીટિંગમાં મળવા આવે ને ત્યારે આપણને એક જ પ્રશ્ન પૂછે કે તને શું આવડ્યું, કેટલા માર્ક લઈ આવ્યા, શું કર્યું, એ પછી પૂછે, પણ તારી સાથે રહેવા વાળા મિત્રો કેવા છે આ પહેલું પૂછે. જો પરિવર્તન કરવું હોય તો સારા મિત્રોનો સંગત લેવો જોઈએ, સારું બનવું હોય તો સારા વ્યક્તિઓનો સંગત કરવો જોઈએ. શા માટે? તો કે આપણે ગુજરાતીમાં કહેવત છે, કાળિયા ભેગો ધોળિયો બંધાય, હા નહીં તો હા. ખ્યાલ આવી ગયો? આજના દિવસે આ સ્ટોરી, આવતા શનિવાર પાછા મળશું ત્યારે વધુ સમય વધુ સ્ટોરી કહેવાનો પ્રયત્ન કરશું.